વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામલલાની શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં ભગવાન શ્રી રામનું જીવન આધારિત અલગ અલગ ફ્લોટ રાખવામાં આવ્યા હતા. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા, જ્યારે કેસરિયા સાફા બાંધી બોટાદની વિદ્યાર્થીનીઓએ તલવાર બાજુએ આકર્ષણ જડાવ્યું હતું. આજે દેશભરમાં રામનવમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પરંપરાગત રામનવમીને નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજી રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. બોટાદ શહેર મસ્ત રામ મંદિર વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સતુભા ધાધલ તેમજ સંતો મહંતોએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારબાદ ટાવર રોડ, હવેલી ચોક, રાગણી શેરી, જ્યોતિગ્રામ સર્કલ સહિતના બોટાદના રાજમાર્ગ પર શોભાયાત્રા નીકળી હતી. બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રામલલાની શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના જીવન આધારિત અલગ અલગ ફ્લોટ બનાવવામાં આવ્યા હતા, તેમજ ડીજેના તાલે યુવાધન હિલોળે ચડ્યું હતું. જ્યારે શોભાયાત્રાના રૂટ પર ઠેર ઠેર શહેરીજનો દ્વારા અલગ અલગ સ્ટોલ બનાવવામાં આવ્યા હતા અને લોકો દ્વારા શોભાયાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરીજનોએ રામલલાની શોભાયાત્રાના દર્શન કર્યા હતા. ત્યારે બોટાદ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સાહેબ, આપનો પરિચય?
સતુભાઈ દાદલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી.
આજે જે રામલલાની રેલી કાઢવામાં આવી છે, શું વિગત છે?
આજે મસ્તરામ મંદિરથી ભવ્ય રામ ભગવાનની શોભાયાત્રા રામનવમીની આજે બોટાદના મુખ્ય માર્ગો ઉપર નીકળી છે. લોકોમાં હર્ષ ઉલ્લાસ છે. સમરસતાના ભાવ સાથે ક્ષેત્રના અધિકારી, પ્રાંતના અધિકારીઓ, જિલ્લા અધિકારીઓ, પ્રખંડના અધિકારીઓ દ્વારા આજે બોટાદમાં ભવ્ય ધામધૂમથી અઢારેય વરણ સમરસતાના ભાવ સાથે આજ બોટાદના રાજમાર્ગો ઉપર ભવ્ય રામ ભગવાનની શોભાયાત્રા નીકળી છે. લોકોમાં હર્ષ અને ઉલ્લાસ છે અને આજે રામ મંદિર બન્યા પછી પહેલી રથયાત્રા છે, તો આજે સ્વયંભૂ માણસો આજ રામલલાના દર્શન કરવા માટે બોટાદમાં ચોકે ચોકે સ્વાગત થયું છે. શરબત, પાણીની, ચાની વ્યવસ્થા કરવામાં આવી છે અને અઢારે વરણ આજ હર્ષ અને લાગણી અનુભવે છે. મસ્તરામ મંદિરે અત્યારે રથયાત્રા પૂર્ણ થઈ છે અને આજે ફરાળની વ્યવસ્થા અહીંયા તમામ ભક્તો માટે કરવામાં આવી છે. આ રથયાત્રામાં મસ્તરામ યુવક મંડળ, માલધારી સમાજ, ક્ષત્રિય સમાજ, અઢારે વરણ બધા ભાવથી જોડાયા છે અને સમરસતાના ભાવ સાથે સંતો મહંતો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. જય શ્રી રામ.
Atul Bavaliya, Hind TV news, Botad.